હવે આપણે પાછળના ગળાની ડિઝાઇન, બરાબર? તો પાછળનું ગળું છે મિનિમમ સૌથી નાની સાઇઝ હોય, બરાબર, બોડી જેનું પાતળું છે એને બે ઇંચનું ગળું રાખવાનું. તો આ બે ઇંચનું ગળું ને પાંચ ઇંચનો આ શોલ્ડર, બરાબર? આ તમારો પાછળનો ભાગ. તો હવે આ ગળું છે તો આને સહેજ નીચેથી વધારે ઉતારવાનું, બરાબર? નવ ઇંચ સુધી ઉતરી ગયું, બરાબર? અહીંયા સુધી. એક આ રીતનું ગળું થશે, બરાબર? ષષ્ઠ કોણ આકાર. આ પહેલું ગળું. પછી બીજું જે છે આપણે અઢી ઇંચનું લઈએ પહોળાઈ, બરાબર? અઢી ઇંચની પહોળાઈ. હવે એમાં છ ઇંચનો શોલ્ડર. હવે એમાં આપણે છે ને દસ ઇંચનો, બરાબર? દસ ઇંચ તો લંબાઈ આટલી અને આ પહોળાઈ જે છે એ અઢી ઇંચ. તો અઢી ઇંચેથી તમારે નિશાની દેવાની, બરાબર? બરાબર. આ આપણે બે વડામાં કામ કર્યું છે ડિઝાઇન, બે વડામાં જ કરે અને ખોલો એટલે આખું ફૂલ જેવું થઈ જાય, બરાબર? આ એક બીજી ડિઝાઇન. હવે એક ત્રીજી ડિઝાઇન છે એ ત્રણ ઇંચની, તો એમાં આપણે સાત ઇંચનો શોલ્ડર આવશે અને ગળાની પહોળાઈ ત્રણ ઇંચ, બરાબર? તો હવે આપણે નાની સાઈઝમાં ઉપર લઈએ, બરાબર? તો આપણે બે ઇંચનું જ ગળું લેવાનું પહેલાં. ગોળ, બરાબર? આખું ગોળ. અને આ નીચે અહીંયા બે હૂક આવશે. હવે અહીંથી આમ સિલાઈ લ્યો ત્યારે અહીંથી આટલી આમ સિલાઈ લેવાની અને અહીંથી આમ સિલાઈ લેવાની, એટલે આખું ગોળાઈ થઈ જાય. અને આ નીચે બે ઇંચની પટ્ટી ખાલી, બરાબર? અને અહીંયા તમારે દોરી ફિટ કરી દેવાની પાછળ. હવે આ ગળું છે ને આપણે બોટનેક કરીએ છીએ, બરાબર? તો બોટનેકમાં પહેલાં શોલ્ડર છ ઇંચ, બરાબર? બોટનેકમાં જ્યારે શોલ્ડર ટૂંકો થઈ જાય અને ગળું લાંબુ થઈ જાય તો જ એ ગળું ચડે, પણ આમાં તો આપણે પાછળ હુક, આગળ હુક હોય એટલે વાંધો આવે નહીં. તો ચાર ઇંચનો એનો શોલ્ડર રાખ, આ ગળું રાખવાનું, ગળાની પહોળાઈ ચાર ઇંચ, બરાબર? અને એની લંબાઈ જે છે એ બે જ ઇંચ. કેટલી? બે. હવે બોટની જેમ આમાં એને સિમ્પલ સીધે સીધું આમ દોરી નાખવાનું, બરાબર?
હવે આ બોટનેક છે, આગળનો ભાગ છે. હવે આપણે આગળ દિલ આકાર કરવું છે તો અહીંયાથી આપણે આમ કરી અંદરથી ઉપરથી નીચે લઈ અને આટલું આપવાનું, એટલે છ ઇંચ સુધી થઈ જાય. જો બરાબર, આગળનું ગળું કેટલું ઊંડાઈ ઉતરે, પાંચ પોઈન્ટ પાંચ અથવા છ ઇંચ. હવે છ, આ પાંચ પોઈન્ટ પાંચ જ થઈ ગયું, કેમ કે ઉપર શોલ્ડર ફિટ થશે, એટલે આગળના ગળાની ડિઝાઇન છે. તો પહેલાં બોટને આમ દોરી નાખવાનું અને નીચેથી આવી રીતના આમ કરી નાખવાનું, એટલે આ ખુલે એટલે દિલ શેપ પડી જાય, બરાબર, આવી રીતના. હવે આમાં ગળાપટ્ટી કેમ કરવાની? તો કે પહેલાં આ ગળાપટ્ટી કાપવાની અને અહીંયા એક ઇંચે નિશાન, બરાબર. હવે આ જે છે એ નવું જ કાપવાનું છે, નાનું એવું. હવે આને અહીંથી આટલું મૂકવાનું અને આટલી આટલી એની નવી પટ્ટી કાપવાની, બરાબર, આટલી. એટલે આની પર સિલાઈ મારી અને આમાં કટ મારી અને એ આખું અંદર પલટાઈ જશે. આ અલગ જ પડશે અને આ અલગ ગળાપટ્ટી, આ બંનેની અલગ ગળાપટ્ટી કાપવી પડે, બરાબર. આને બોટ, આ બોટ નેક છે અને અંદર દિલવાળી ડિઝાઇન, આ આગળના ગળાની ડિઝાઇન. હવે બીજું આપણે કરશું જે એ છ ઇંચનો શોલ્ડર અને એમાં આપણે અઢી ઇંચનું ગળું, બરાબર. તો અઢી ઇંચ ગળાની પહોળાઈ. હવે આપણે આમાં છે ને હાંડા આકાર કરશું, બરાબર. તો હાંડા આકારમાં પ્રમાણે આ અઢી ઇંચ છે ને તો નીચે સુધી ત્રણ ઇંચ લઈ લેવાનું, આમ ક્રોસમાં, બરાબર, આમ ક્રોસમાં આવી જશે. પહેલાં ક્રોસમાં એમ નામ દોરી નાખવાનું છે આપણે. અને હવે અહીંયા હાંડા માટે અહીંથી આમ જાય અને અહીંથી આમ બહાર જાય અને અહીંથી સીધું, બરાબર. આ આપણો હાંડા આકાર છે. ઓકે, હવે એક ત્રીજું ગળું. તો હવે એમાં ત્રણ ઇંચનો શોલ્ડર અને સાત ઇંચનું પહોળાઈ. ગળું કેટલું? ત્રણ ઇંચનું. હવે નીચે ઉતારવા માટે આપણે દસ ઇંચ રાખીએ છીએ અત્યારે અહીંયા સુધી, બરાબર. તો અત્યારે ગોળાઈવાળી નવી ડિઝાઇન આવી છે, બરાબર. આમ આમ કરવાની. તો આપણે આ એક એક ઇંચના અંતરે, બરાબર, અહીંયાથી આમ આવશે અને આ આમ આવશે, બરાબર. તો આ થોડીક અઘરી પડે, પણ આ ગળાપટ્ટીમાં જે ગળાની મૂકીએ ને આપણે પેટર્ન એ રીતની છે. અને આ બધી જગ્યાએ એમ એક એક બટન મૂકી દેવાનું, મોતી, બરાબર. આ બધી પાછળની ડિઝાઇન છે, આ એક આગળની ડિઝાઇન.